ભારતી આશ્રમને લઈને સંદેશ ન્યૂઝ પર સૌથી મોટો ધડાકો. ભારતી આશ્રમના મેનેજર રામ ગઢવી પેપર લીકના આરોપી. રામ ગઢવી બિન સચિવાલય પેપર લીકના આરોપી. માથાભારે રામ ગઢવીએ આશ્રમમાં હક જમાવ્યો. સમર્થકો સાથે પહોંચી રામ ગઢવીએ પોતાનો હક જમાવ્યો. ઋષિ ભારતી બાપુએ આક્ષેપો લગાવ્યા. હરિહરાનંદ ભારતી બાપુના સમર્થકો પર ઋષિ ભારતી બાપુના આક્ષેપો. પ્રી પ્લાન સાથે કીર્તિ પટેલને આશ્રમમાં પ્રવેશ અપાયો. સનાતન ધર્મને ન શોભે તેવું કૃત્ય છે, મને બદનામ કરવાનો પ્રયાસ કરાયો.
ઋષિ ભારતી સામે પણ અનેક આક્ષેપો કરવામાં આવ્યા. સીધી જ વાત એમની સાથે કરીએ. બાપુ, અનેક આક્ષેપ, અનેક વિવાદ, ઋષિ ભારતીનું શું સ્ટેન્ડ રહેશે?
કે ગિરનારી મહારાજ બધાને સદબુદ્ધિ આપે અને જે આક્ષેપો થયા છે અને સતત મેં એના જવાબ આપ્યા છે. અને એમ કે છે મારો રૂમ છે, પણ એ ખરેખર મારો રૂમ જ નથી, છતાં પણ મારા રૂમ તરીકે સાબિત કરે છે. એ વાત તદ્દન ખોટી છે, મેં વારે વારે કીધું છે. અને હંમેશા પરિવારમાં વડીલ હોય, ગુરુ હોય કે પિતા હોય, હંમેશા પોતાના દીકરાઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખીને જેનામાં જેટલી લાયકાત હોય, યાદૃશી યોર ગુણેર યુક્ત સાદૃશ્ય સતુ કર્મણી, આ શ્લોકાનુસાર એને જવાબદારી સોંપી અને આશ્રમના વિકાસમાં એને કામે લગાડવા જોઈએ, નહીં કે એને દબાવીને.
બાપુ, આજે આખો આખો જે વિવાદ વકર્યો, કોઈ પણ મહિલાને અંદર પ્રવેશ આપવામાં આવે છે, જ્યારે મીડિયા કર્મીઓ જાય છે ત્યારે પોલીસ દ્વારા પણ કે રોકવામાં આવી રહ્યા છે એવા દાવાઓ કરવામાં આવે છે, અને આખો જે પ્રી પ્લાન હતો આ રૂમમાં આવી રીતે પ્રવેશ આપવો અને આ રીતે બદનામી કરવી.
જો મારી તો હાજરી હતી નહીં, બરાબર, અને એવા હજારો માણસો જોઈ રહ્યા છે કે સો બાઉન્સરોને અને અમુક એવા લુખા લોકોને લઈને આશ્રમનો પ્રવેશ લેવો એ તો સનાતનના વિરોધમાં છે
સનાતન ધર્મને આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય છે?
ને સનાતનના વિરોધમાં જ આ કાર્ય થયું છે. કારણ કે વડીલ હોય તો શાંતિથી સુલેહથી આ પ્રશ્નનો સોલ્યુશન લાવે, પરંતુ એક ધાક જમાવી, એક કોઈ ગુંડા લોકો કામ કરતા હોય એવી રીતે પ્રવેશ કરવો, તો અમે લગભગ અઢાર અઢાર વર્ષ સુધી બાપુની સેવામાં, ભારતીય આશ્રમની સેવામાં મારું જીવન સમર્પિત કર્યું હતું, અને છતાં પણ આવો તમે કાર્ય કરો એનો.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, sandesh news, Ahmedabad.